Hello friends, welcome back to my channel. આજે આપણે કાઠિયાવાડી અને દેશી શાક બનાવવાના છે, જે છે સેવ ટમેટાનું શાક. અમારા ઘરમાં સેવ ટમેટાનું શાક ઘણી અલગ અલગ સ્ટાઇલથી બનાવવામાં આવે છે. એમાંની જ આજે એક રેસીપી હું તમારી સાથે શેર કરું છું અને આગળ જતાં પણ હું તમને બીજી ઘણી અલગ અલગ સેવ ટમેટાનું શાકની રેસીપી બતાવીશ. એના માટે સૌપ્રથમ આપણે એક પેનમાં તેલ મૂકવાનું છે. તેલ મેં લીધું છે બેથી ત્રણ ચમચી જેટલું. તેલને એકદમ ગરમ થઈ જાય પછી આપણે એમાં એડ કરવાની છે રાઈ. પાંચ ચમચી જેટલી રાઈ એડ કરું છું. રાઈ એકદમ તતડી જાય એટલે એમાં સૂકું લાલ મરચું એડ કરવાનું છે. જો ફ્રેન્ડ્સ તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી રેસિપીઝ આવે તો તમને તરત જ મેસેજ આવે. સાથે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે. ગેસ ધીમો જ રાખવાનો છે. સાથે લીમડાના સાત આઠ પાન એડ કરી દઈએ અને બે ચમચી જેટલી લસણની ચટણી એડ કરી દીધી છે. તેલ એકદમ ગરમ હોય એટલે લસણની ચટણી તરત જ દાઝી જવાના ચાન્સ રહે છે. એના માટે આપણે તરત જ આમાં ટમેટાં એડ કરી દેવાના છે. ટમેટાં મેં લઈ લીધા છે ત્રણ ટમેટાં મીડિયમ સાઇઝના ચોપ કરીને રેડી રાખ્યા છે, એ એડ કરી દઈએ અને એને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, યુટ્યુબની જેમ ઇન્સ્ટાગ્રામમાં પણ મારું પેજ છે સ્વાદની જમાવટના નામથી જ, તો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરતા હોય તો એમાં જરૂરથી ચેક કરજો અને ફોલો કરજો. એમાં હું ક્વિક અને ઇઝી ટુ મેક, જલ્દીથી બની જાય એવી રેસીપી શેર કરું છું, જે ઇન્સ્ટાગ્રામમાં જ મૂકું છું, તો એ તમે જરૂરથી ચેક કરજો અને ફોલો કરજો. હવે આમાં પહેલાં આપણે હળદર અને મીઠું નાખીને ટમેટાને ચડવા દેવાના છે. એના માટે પાંચ ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે અને હવે સાથે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને પછી આપણે એને ચડવા દઈશું. તમે આમાં જરૂરી નથી કે ગરમ પાણી જ એડ કરો, નોર્મલ પાણી પણ એડ કરી શકો છો. એડ કરીને ઢાંકી અને ચડવા દેશું. જો તમને આ રેસીપી ગમે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ્સમાં મને જરૂરથી જણાવજો કે તમને આગળ કઈ રેસિપીસ જોવી છે. તો બસ હવે આપણે પાંચેક મિનિટ માટે શાકને ચડવા દેવાનું છે. ટમેટાં એકદમ સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે બધા મસાલા એડ કરી દઈશું. એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી દઈએ. આમાં બીજા કોઈ ઝાઝા મસાલા એડ નથી કરવાના. છેલ્લે બસ આપણે મીડિયમ જાડી સેવ મેં એડ કરી છે. સેવ જેટલું આપણે શાક હોય એમાં સમાય એ પ્રમાણે નાખવાની છે અને જમવા બેસી એના દસ મિનિટ પહેલાં નાખી દેવાની, જેટલી જેથી સેવ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય શાક સાથે. તો બસ આપણું સેવ ટમેટાનું ચટાકેદાર શાક તૈયાર છે. તમે આને પરોઠા સાથે સર્વ કરી શકો છો, રોટલી શાક સાથે પણ સર્વ કરી શકો છો. તો બસ હવે નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.